DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાના સિદ્ધપુર ગામ પાસે મા કૃપા ગ્રુપ દ્વારા ભક્તજનો અને અવરજવર કરતા લોકોને આ ગરમીની ઋતુમાં છાશ અને ખમણનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામ પાસે આવેલા પંચમુખી હનુમાન દાદાના મંદિર ખાતે મા કૃપા ગ્રુપ તરફથી દર અમાસના દિવસે તાલુકાના કરનાળી ખાતે કુબેર દાદાના દર્શન માટે અવરજવર કરતા ભક્તજનો અને જાહેર જનતા માટે તેમજ હાલ ગરમીની ઋતુ ચાલતી હોય ત્યારે તમામ માટે છાશ અને ખમણનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ જૂની માંગરોળના સંજયભાઈ ઠાકોર અને તેઓની ટીમ દ્વારા સુંદર સેવાનું કાર્ય કરવામાં આવ્યું હતું.
આજે અમાસ નિમિત્તે આજે છાશ વિતરણ, ખમણ અને અમારા શૈલેષ મહેતા સોટા સાહેબ તરફથી માર્ગદર્શન અને એમના એનાથી અમે આજે જે છાશ વિતરણ ને ખમણનો પ્રોગ્રામ કર્યો છે મા કૃપા ગ્રુપ તરફથી, ને અગાઉ અમે કરતા રહીશું અને અમને સાથ સહકાર આપે એવી સૌને ભાઈઓને નમ્ર વિનંતી છે.
આ કેટલા ટાઈમથી તમે કરી રહ્યા છો?
અમે આ 3 અમાસથી કરી રહ્યા છીએ અને અગાઉ અમે એ રીતના આયોજન કરવાની માંગણી કરીએ છીએ કે અમને સહ સહકાર મળે તો અમે જમણવારથી મોડીને બધું કરવા માટેની ફૂલ સુવિધા કરીશું.
આ અમાસના દિવસે કરો છો કે બીજે દિવસે?
ના, અમાસના દિવસે જ કરીએ છીએ. સવારથી કરીએ છીએ, બપોરે બંધ કરી દઈએ છીએ.
કઈ જગ્યા પર?
પંચમુખી હનુમાન, શિવપુર ને ચનવરાની વચ્ચે.